સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પડઘમ વાગી રહ્યા છે ત્યારે બનાસકાંઠા ભાજપે કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પાડ્યું છે. કાંકરેજ તાલુકાના કહી શકાય કે નેકોઈ ગામે આયોજિત એક કાર્યક્રમમાં કોંગ્રેસના અનેક અગ્રણી કાર્યકરો વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તેમણે નવા જોડાયેલા કાર્યકરોને ભાજપનો ખેસ પહેરાવી પક્ષમાં આવકાર્યા હતા. આ પ્રસંગે કીર્તિસિંહ વાઘેલાએ ગ્રામજનોને ભરોસો આપ્યો હતો કે ગામમાં વિકાસ અને નાગરિકોના જાહેર હિતના તમામ કામો માટે ભાજપ સરકાર હંમેશા તત્પર રહેશે.
જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબની અધ્યક્ષસ્થાને ગામના સામાજિક અગ્રણીઓ, વડીલોએ, અંદાજિત 200થી વધુ કાર્યકર્તાઓએ કોંગ્રેસની નકારાત્મક વિચારધારા, સામાજિક તુષ્ટિકરણની વિચારધારાને છોડી અને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ દ્વારા ભરોસો પણ આપવામાં આવ્યો છે.